નમસ્કાર મિત્રો મિત્રો આજના વેધર એનાલિસિસમાં આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ એક જૂનથી લઈને ચૌદ જૂન સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, ચોમાસાની શું હાલની પરિસ્થિતિ છે, કઈ સિસ્ટમ સક્રિય થઈ છે જે આવનારા દિવસોમાં ગુજરાતમાં વરસાદ આપશે અને હજુ પણ ગુજરાતમાં કયા જિલ્લામાં વરસાદની શક્યતા છે, ઉપરાંત ભેજનું પ્રમાણ, પવનનું પ્રમાણ અને કઈ એવી મજબૂત સિસ્ટમ ઉત્તર ભારતમાં સક્રિય થઈ છે જેમાં ગુજરાતમાં વાતાવરણમાં પલટો આવી શકે છે. તમામ પ્રકારની માહિતી એક વિડીયોમાં તમને આપી દઈશું. પ્રથમ મિત્રો વાત કરીએ તો સિસ્ટમથી અત્યારે ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં એક મધ્યમ સ્તરનું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયું છે. ઉપરાંત ઉત્તર પ્રદેશના ઉત્તરી પટ્ટામાં એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાયું છે. પૂર્વ ભારતમાં પણ એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાયું છે, જેના ભાગરૂપે થઈને અરબી સમુદ્રના ભેજવાળા પવનો છે કે દિલ્હી સુધી જોવા મળે અને ઉત્તર ભારતના અનેક વિસ્તારમાં આંધી તોફાન વરસાદ પણ જોવા મળી શકે છે. હવે જ્યારે ભેજનું પ્રમાણ ગુજરાત ઉપરથી પણ પસાર થઈ રહ્યું છે ત્યારે ગુજરાતમાં પણ લો ક્લાઉડ ફોર્મેશન સર્જાશે અને છૂટા છવાયા વરસાદની શક્યતા રહેલી છે. હવે મિત્રો વિસ્તારથી તારીખ પ્રમાણે જણાવીએ તો આજે તારીખ થઈ ગઈ છે એક જૂન. તો આજે ગુજરાતના અનેક વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ થઈ શકે છે, જેમાં સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, બોટાદ ઉપરાંત વલસાડ, નવસારી, સુરત, તાપી, ડાંગ, દાદરાનગર હવેલી, નર્મદા, છોટાઉદેપુર, દાહોદ અને મહીસાગરના અનેક વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. ગુજરાતના બાકીના વિસ્તારોમાં જો લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય, લો ક્લાઉડ ફોર્મેશન સર્જાઈ જાય, ભેજનું પ્રમાણ વધારે જોવા મળે તો જે તે વિસ્તારમાં પણ છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. આ જે જિલ્લાઓની માહિતી આપી છે એક પ્રાથમિક તબક્કે આ જિલ્લામાં વરસાદની શક્યતા વધુ દેખાઈ રહી છે. ત્યારે બીજી તરફ મિત્રો આ કચ્છનો દરિયાઈ પટ્ટી વિસ્તાર હોય, સૌરાષ્ટ્રનો દરિયાઈ પટ્ટી વિસ્તાર હોય અને દક્ષિણ ગુજરાતનો દરિયાઈ પટ્ટી વિસ્તાર હોય તેમાં પિસ્તાલીસથી લઈને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય, એટલે કે મિની વાવાઝોડા જેવી પરિસ્થિતિનું નિર્માણ થાય અને આ તોફાનને કારણે વૃક્ષો ધરાશાયી થવા અથવા તો કાચા નાના મોટા મકાનોને પણ નુકસાન થઈ શકે છે. એટલે મિત્રો તમારી કોઈ ચીજ વસ્તુ હોય તો તેને સાવચેત જગ્યાએ રાખી લેજો, કારણ કે આ મિની વાવાઝોડાનું સ્વરૂપ આગામી અડતાલીસ કલાક આપણને જોવા મળે તેવી સંભાવના છે. બીજી તરફ મિત્રો ભેજની વાત કરીએ તો ભેજનું પ્રમાણ સાઠથી લઈને એંસી ટકા જોવા મળશે. લો ક્લાઉડ ફોર્મેશન પણ સર્જાવાની શક્યતા છે અને આગામી તારીખ છ જૂન સુધીમાં ગુજરાતમાં આ જ રીતે છૂટો છવાયો વરસાદ સર્જાવાનો છે. એકંદરે મિત્રો તારીખ સાતથી લઈને જે ચૌદ જૂનનું સેશન છે તેમાં દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી એક વરસાદની ટ્રફ રેખા સર્જાશે, જેમાં મહારાષ્ટ્રના અનેક ભાગોમાં જોરદાર અને ભયંકર વરસાદ થાય, જેમાં ચાર ઇંચ કરતાં પણ વધારે વરસાદ થાય અને તેની અસર ગુજરાતને પણ જોવા મળવાની છે. તેમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં જોરદાર વરસાદ તારીખ સાતથી લઈને ચૌદ જૂન વચ્ચે થાય તેવી સંભાવના છે. હવે ચોમાસાની પણ વાત કરી દઈએ તો ચોમાસું અત્યારે મહારાષ્ટ્ર સુધી અટકી ગયું છે, પરંતુ મિત્રો અમારા અંદાજ મુજબ દસથી લઈને બાર જૂનની વચ્ચે ચોમાસું દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દક્ષિણી પટ્ટામાં દસ્તક આપે તેવી સંભાવના છે અને ત્રીસ જૂન સુધીમાં સમગ્ર ગુજરાતને ચોમાસું આવરી લે તેવી પણ શક્યતા દેખાઈ રહી છે. એટલે મિત્રો, ચોમાસું સમયસર મળવાનું છે, એટલું બધું વહેલું પણ આપણને મળવાનું નથી અને આવનારા ચોમાસાનો જે વરસાદ છે એકસો ને ચાર ટકાથી વધુ વરસાદ થશે, એટલે સામાન્ય કરતાં વધુ વરસાદ આપણને મળવાનો છે, એટલે કોઈ ચિંતાના સમાચાર અત્યારે હાલ નથી દેખાતા. બીજી તરફ મિત્રો, ગરમીનું પ્રમાણ વધારે રહેશે, બફારાનું પ્રમાણ વધારે રહેશે, કારણ કે એક તરફ ગરમી અને એક તરફ કહી શકાય કે ભેજનું પ્રમાણ છે, એટલે બંને સંયુક્ત પરિબળોના ભાગરૂપે કહી શકાય કે બફારો અને ગરમીનો અહેસાસ જોરદાર થવાનો છે. મહત્તમ તાપમાન પાંત્રીસથી લઈને આડત્રીસ ડિગ્રીની વચ્ચે રહે તેવી પણ સંભાવના છે. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદી માહોલ કેવો છે તમામ પ્રકારની માહિતી નીચે કમેન્ટમાં આપજો, જેથી ગુજરાતના અન્ય મિત્રો પણ જાણી શકે કે ગુજરાતમાં આ વિસ્તારમાં કેવું વાતાવરણ ચાલી રહ્યું છે. મિત્રો, ધૂળભરી આંધી તોફાન આવશે, ધૂળની ડમરીઓ બહુ ઉડશે, એટલે આંખોમાં ધૂળના રચકાણો જવા અને વિઝિબિલિટી પણ ઝીરો થઈ જાય તેવી સંભાવના છે. એટલે વાહન ચલાવતી વખતે થોડા ધ્યાન રાખજો અને ખૂબ ધૂળની ડમરીઓ ઉડતી હોય તો તમારી જે વાહનોની હેડલાઇટ છે તે પણ ચાલુ રાખજો. બાકી મિત્રો, તમને અવનવું અપડેટ પણ આપણા વિડીયોના માધ્યમથી તમને આપતા રહીશું. તો ચાલો મિત્રો, ફરીથી લેટેસ્ટ ઇન્ફોર્મેશન અને વરસાદની નવી આગાહી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.